Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની સેવા પૂજા થઈ ગઈ છે અને મહેમાન હતા એ જો અભી હાલ જ ગયા. હવે કરશું બધું ઘરનું કામ. તો ઘરના કામમાં તો બધું બાકી જ છે, કચરા પોતા વાસણ વાસણ થઈ ગયા ખાલી અને કચરા પોતા, મારે કપડાં નવા બધા ધોવાના છે, પછી રસોઈ બનાવવું બપોરની. તો સરસ, ચાલો મસ્ત બધા. હિરેનની તબિયત થોડીક ડાઉન છે તો એ સૂતા છે અને રુદ્રભાઈ ઉઠીને નાવા ગયા છે. અમે બધા ચા નાસ્તા કરી લીધા અને બધું મહેમાન હતા એટલે બધું વહેલું વહેલું થઈ ગયું અમારે. તો સરસ, ચાલો પહેલાં આપણે બધું કામકાજ કરી લઈએ. ચાલો તો જો મસ્ત મજા બધા નાસ્તો કરવા બેસી ગયા છે સવારમાં. પાવ ને પાપડી, ગાંઠિયા, સેવ ને ચવાણું, ચા, દૂધ, જેને જે પીવું હોય, ખાવું પીવું હોય ખાઈ પીને મોજ કરો. હા બકા, થઈ ગયું, લઈ લે પાણી, કપડાથી લેજો. જો મહેમાન રોકાતા નથી ને મહેમાન જાય છે. મહેમાનને કહીશ રોકાવ પણ રોકાતા નહીં. હા, એટલે કહું મહેમાનને કહીશ કે રોકાવ પણ રોકાતા નથી મહેમાન.
એક મહેમાન તો પાછા ગુડાઈ જવાના એમ લખ બોલતો.
સાગરભાઈ, સાગરભાઈ આવજો પાછા તમે.
એમ બોલ કે એક મહેમાન તો પાછા ગુડાઈ જવાના.
એવું ના બોલાય ને, તમારી જે ભાષા વાપરે તમારી ચેનલ બ્લોક થઈ જાય. આવજો સાગરભાઈ, મામી આવજો, જય ખોડિયાર. અત્યારે વાગી ગયા છે 12:30, પોણો થઈ ગયો છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા.
મને
તો જો આજે જમવામાં પાઉંભાજી બનાવી, કારણ કે થોડું થોડું બધું પડ્યું હતું તો બધું બનાવી નાખી, ફ્રીજ મારું ખાલી થઈ જાય, હાચવવું પડ્યું પડ્યું બસ બગડી જાય અને એટલું હોટલ એ કંઈ કામ ન આવે અમારે, ઝીણી ઝીણી વસ્તુ બધી પડી હોય. તો જો મસ્ત મજાની ભાજી પાવ બની ગઈ છે, તમને બતાવી દઉં હું. અને જો મસ્ત મજાની ભાજી અને પાવ અને સલાડ. છાશ છે પણ બધાને ખખડે છે એટલે કોઈને આપવાની નથી છાશ, તો એ પીવી હોય તો પીજો. નહીં સાહેબ, છાશ પીવી હોય તો પીજો, મેં કીધું. પેલું ગરમ છો, આઘું રાખજો. કેવું સાહેબ તમને? નહીં હરખું? દવા લઈ આવજો અત્યારે, જઈશું હમણાં દવા લેતા આવીએ, બરાબર ને? કેવો બીજું?
બસ શાંતિ, આરામ નહીં થયો ને 4-5 દી.
હું તો કહું તો ખરી, આજ રાતે સૂતી નથી. ચલો તો અત્યારે 5:30 વાગી ગયા છે. 5:30 જો ચાની અમારી ડીશ તૈયાર થઈ ગઈ છે. આજ તો વર્લ્ડ રેકોર્ડ તૂટી ગયો કે અમે 5:30 ચા પીવા બેસી ગયા, કલાક કલાક વહેલા છીએ, બરોબર ને? હા, તો જો બધા મસ્ત મજા.
પાછા બધા લેવાઈ ગયા.
મને તો બહુ થાક લાગે છે કામનો, કાલે આખો દી થોડા થોડીમાં. ચા પીવા બધા, દૂધ છે, ચા છે, રુદ્રભાઈ ચવાણું ખાય છે, હિરણજી પણ ચા પીવે છે.
વ્લોગ આમાં બધા હવે બધા ડાયા બને ને.
તો મસ્ત આમ કરો, મને હું કેમેરો કરી દીધો.
ફોકસ. બજારમાં ટ્રાફિક છે ને, જબ્બર ટ્રાફિક છે અને રસ્તા જોવાના ખાડા ખબડા વાળા, માણસ આમાં એપેન્ડિક્સ નો દુખાવો ના હોય તો થઈ જાય.
તો અમે આવી ગયા છીએ મંગળવારીમાં. એક કલાક ટ્રાફિકમાં નીકળ્યા અને અત્યારે મંગળવારી ફરવા જઈએ. ટ્રાફિક જ કેટલું હતું.
અમે ત્યાંથી નીકળે, આપણે નીકળે ને વરેલી આવી છે ને પછી ગાડીઓ આપણે આ બાજુ મૂકી દેવાની, પછી ટ્રાફિક ઓછી થાય ને પછી લેતું આવવાનું હોય.
તો અમે લોકો આવી ગયા છીએ અમારી હોટલ ઉપર અને આ થોડુંક સાફ સફાઈ કરવાની હતી, બધું ગોઠવવાનું હતું, સેટઅપ બધું ગોઠવી લીધું છે અમારું. જે બધું કરવાનું હતું ને એ બધું મસ્ત મજાનું. જો અમુક વસ્તુ ઘરે લઈ જવાની છે, બધી ટેબલ ખુરશી અહીંયા બધી ટેબલો, કાલે મસ્ત ફ્રીજ પણ આવી ગયું આપણું, મસ્ત મંદિર પણ ગોઠવાઈ ગયું છે, કાઉન્ટર પણ આવી ગયું છે આપણું. તું કાઉન્ટર ઉપર ના બેઠે, તું મને કહેતો હતો ને કાઉન્ટર ઉપર ના બેઠાય, ચેર ઉપર બેસવાનું હે ને. તો મસ્ત મજાનું બધું ગોઠવાઈ ગયું છે જો. અને અહીંયા મસાલા બધા ગોઠવી દીધા. જો આ બધા મસાલા અહીંયા ગોઠવાઈ ગયા, બધી વસ્તુ અહીંયા ગોઠવાઈ ગઈ, ચાખાના ડબ્બા અહીંયા બધું જોતું હતું, રેગ્યુલર યુઝની વસ્તુ બધી અહીંયા થઈ ગયું ને. કાલ તો મહેમાન હતા ને તો કાંઈ દેશ નહોતી ઉકલતી મારી, ચમચા ચમચી બધી આમાં નાખી દીધા. થઈ ગયું ને. અહીંયા બધા વસ્તુ, અહીંયા બાટલા, ઘઉં, ચોખા બધું અહીંયા, લુગડી થઈ ગયું ને મસ્ત. જે થાય છે અમારા સાહેબના હાથે શ્રી ગણેશ ને બનાવે છે પુડલા. કઈ સર
હા, બેસનના પુડલા મસાલાવાળા.
મસાલાવાલા. શું શું નાખ્યું આમાં?
હે,
શું શું નાખ્યું આમાં?
ચણાનો લોટ છે, મીઠું, હળદર, ધાણા જીરું, પછી આ થોડીક નાખી દેશું.
હમ
લીલી મેથી નથી અત્યારે એટલે કસૂરી મેથી,
કસૂરી મેથી. બસ બસ, બહુ નહીં નાખ.
બરોબર.
હમ
ચાલ
અત્યારે જોયો
જાય હોસ્ટેલ જોઈએ જા.
થોડો ગરમ મસાલો.
મસાલો.
રીતના રહેવાનું ખબર પડે. ચાલ.
બીજે દિવસે ના આવતો રહે રોતો રોતો.
હું લેતો
ના, એ એક દિવસ રહીને પછી બીજે દિવસે ના આવતો રહે રોતો.
આવા મોટા મોટા મોલમાં લઈ આવા સાવ વખતે.
થોડી ચટણી.
કાશ્મીરી છે?
નહીં.
તીખી?
રેગ્યુલર.
રેગ્યુલર.
કામ નથી, રમવા લઈ જાવ ને.
જીરું.
સરસ, ચાલો તો મસ્ત મજાના પુડલા બેઠા છે.
થોડી આવી જશે.
ખાંડ.
ખાંડ.
ચલો ને આ બધા બેઠા છે, વેટ કરે છે. ઓર્ડર લખાવી દીધો છે બધા પુડલાનો.
હલો, કેના કેટલા પુડલા?
મારા બે અત્યારે. તમારા એક, તમારા થોડું તો થશે.
પાંચ કીધા મેં તો પાંચ કીધા.
ચાલો તો આપણું બેટર થઈ ગયું છે રેડી. અને આમાં જો મસ્ત મજાની નવી જ આજ ઉદ્ઘાટન કરવાની છે તવી આપણે, નહીં?
ટ્રાય થઈ છે પેલા તો.
ટ્રાય થાય છે પહેલાં. હવાર હવારમાં પછી મૂડ બગડે.
હા.
થઈ જાહે છે ને, એ તો જોતા જ ખબર પડી જાય આપણને. આ ટ્રાય કરજો જોઈએ. આ એનો જ આવે ભેગો ખોચીલા.
ચાલો, બોલ આશાપુરા માત કી જય.
અન્નપૂર્ણા માત કી જય. આમ આમ કરજે લોઢી ચાખી. પેપર ઢોસા કરજો સર. સેજ પતલું કર્યું હોત તો બેટર મસ્ત થાત.
માપે છે.
આખું મોટો થાત એમ કહું તો.
માપે છે, બીજો પછી મોટો કરશું. આ ટ્રાય છે.
સરસ, ચાલો જો મસ્ત મજાનો આપણો પુડલો થઈ ગયો છે. આપણા હોટલનો પહેલો પુડલો ચણાના લોટથી શુભારંભ, નહીં? તેલ ઓછું નાખજો. જો મસ્ત મજાના થઈ ગયા પુડલા. મસ્ત હે ને તવી?
તો દી સેજલબેન.
તવી સરસ છે. મારો વારો આવી ગયો છે. મસ્ત મજાનો ગરમ ગરમ પુડલો છે, ખાઈ લઈએ. અને હિરણજી હજી બનાવે છે જો.
ધીમે ધીમે.
રુદુ.
ફોકસ કર.
ફર્સ્ટ ટાઈમ ઇન my રોજી રોટી.
એ ક્યાં તું બોલી એમ આવું એમાં ગીત આવી જાય
હા છે, તમે ગીત મૂકવાના છો ને?
એટલે તો હું બોલું છું.
ચલો, તો અત્યારે વાગી ગયા છે 11:30 ને 10 થઈ છે અને અમે લોકો ગયા હતા ત્યાં હોટલે. બસ જમ્યા, મસ્ત મજા આવી ગઈ. બધું કામકાજ હતું એ કર્યું અને જે લેવા કારવાનું થોડા ઘણું બાકી હતું એ આવ્યા બધાય. અને આજે તે જો મસ્ત મજાના ત્યાં પુડલા ખાધા. હવે તો ખાઈ પીને જો ઘરે આવ્યા, કારણ કે ઘરે અમારે ગેસની લાઈન છે ને એ બંધ હતી, તો અમારે રસોઈ ત્યાં જ બનાવવી પડી હતી. તો ઘરે આવીને અમે આવીએ ત્યાં સુધીમાં તો મોડું થઈ જાય, પાછા જમવાનું બનાવીએ તો ગેસની લાઈન છે 12 વાગ્યા પછી ચાલુ થવાની છે. તો બસ જો આવીને બેઠા, પથારી કરી, ફ્રેશ થઈ ગયા બધા.
એમ તારામાં ચાલુ કરી નાખજે.
અને આજ સુધી એટલું જ તે.
10 12 નાખી દે.
તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજ મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.